આ વૈષ્ણવ સૃષ્ટિ જે છે એને પ્રારબ્ધ નથી, એ બાબતે ઠાકોરજી અહીંયા આજ્ઞા કરે છે. પાના નંબર એકસો ને પચાસ, પુષ્ટિ સંહિતા ભાગ બે, એ આપણે વાંચીએ. આમ તો પ્રસંગ બે ત્રણ પાનાનો છે, પણ આ જે વિષય છે પ્રારબ્ધ નથી એ વિષય અને સ્વરૂપ નિષ્ઠા વિશે આપણે આજે એટલું જ લઈશું. ઠાકોરજી કહે છે કે વૈષ્ણવો જુઓ, જ્યારે જીવ અન્ય આશ્રયરૂપી દોષથી રહિત હોય, એટલે બિલકુલ અન્ય આશ્રય નહીં, ઠાકોરજીનો એક જ અનન્ય આશ્રય હોય, લોકવેદમાં જે જે સાધનો બતાવ્યા છે તે પુષ્ટિ જીવ માટેના નથી, તમારા માટેના નથી, એટલે કે પુષ્ટિ જીવ માટેના નથી, તે તો બ્રહ્માદિકની સૃષ્ટિ માટેના છે. અને પુષ્ટિ સૃષ્ટિના જીવ અમારી સેવાને માટે શ્રીઅંગમાંથી પ્રગટ થયા છે. એટલે પુષ્ટિ સૃષ્ટિના જીવ કેમ પ્રગટ થયા છે? ઠાકોરજીની સેવા માટે, બીજા કોઈ કારણે પ્રગટ્યા નથી. તેઓ બીજું કાંઈ જાણતા નથી ને માનતા નથી. તેને તો દેહ સંબંધી દુઃખ આવે ને તો પણ એવું માને જે મારી પરીક્ષા શ્રીજી કરે છે, મારો ભાવ વધારવા અર્થે છે. અને પુષ્ટિને તો પ્રારબ્ધ છે જ નહીં, એટલે કે નસીબ બસીબ ન હોય, વિધિનું વિધાન લખેલું બધું એવું કાંઈ ઠાકોરજી આપણને કહે છે કે પુષ્ટિ પુષ્ટિ સૃષ્ટિને નથી, તેનું પ્રારબ્ધ તો અમો છીએ. એટલે આપણી મંઝિલ પણ એક, સફર પણ એક, એ બધું જ ઠાકોરજી, રસ્તો માર્ગ પણ ઠાકોરજી સુધી પહોંચાડે અને બધે જ ઠાકોરજી. એમ કે છે કે તેનું પ્રારબ્ધ તો અમો છીએ, તે તો સર્વથા નિર્દોષ છે. એટલે કે પુષ્ટિ સૃષ્ટિ આખી નિર્દોષ છે એમ કે છે. તે તો અમારી સ્વતંત્ર લીલાને અર્થે પ્રગટ થયા છે, તેનું સાધન રસ સંબંધ અમો છીએ. કૃપા કટાક્ષ આલિંગન ચુંબન વિનોદ એ સર્વ સ્વરૂપ નિષ્ઠાના સાધન છે. હવે સ્વરૂપ નિષ્ઠા સમજાવે છે કે સ્વરૂપ નિષ્ઠા કોને થઈ કહેવાય? જ્યારે ભાવની પુષ્ટિ થાય ત્યારે અતિશય વિગાઢ ભાવ અને વિરહતાપ વધે, ત્યારે ભગવતીના હૃદયમાં પોતાના પ્રિયનું સ્વરૂપ વજ્રલેપ થાય, તે સ્વરૂપ નિષ્ઠાનું લક્ષણ છે. એટલે સ્વરૂપ નિષ્ઠાનું આપણે છેલ્લે નાની વાતમાં આપણે જોયું હતું લક્ષ્મી નહીં વિષ્ણુદાસનું ઉદાહરણ. વિષ્ણુદાસને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ હતી, એટલે તો જ્યારે ઠાકોરજી પોતે ભૂતલમાં પ્રગટ સ્વરૂપે બિરાજતા હતા, મનુષ્ય દેહ ધારણ કરીને, છતાં પણ એમને પોતાના સેવ્ય સ્વરૂપ પ્રત્યે સ્વરૂપ નિષ્ઠા હતી, ત્યારે ઠાકોરજીની સાથે પરદેશમાં નહોતું પધારવું અને ઘરે રહીને ઠાકોરજીની સન્મુખ સેવામાં બેસવું હતું. એને કહેવાય સ્વરૂપ નિષ્ઠા, કેમ કે એમને પોતાના સ્વરૂપ સેવ્ય સ્વરૂપ પ્રત્યે એટલી બધી નિષ્ઠા થઈ ગઈ હતી. હવે આગળ સમજાવે છે કે જે જીવ પરવશ છે તે તો પ્રારબ્ધને વશ છે, અને પુષ્ટિજીવ તો અમારી ઈચ્છાને વશ છે અને અમો એને વશ થઈને રહીએ છીએ.
તેથી પ્રારબ્ધનો ભોગ તેને નથી. જે લૌકિક દ્રષ્ટિથી જોવામાં આવે છે તે તો સર્વ અમારી લીલા છે અને પુષ્ટિજીવ તેને લીલા કરીને જાણે છે. તેને પ્રારબ્ધ કેમ બાધા કરી શકે? જે જીવ પોતાના પોતાને કરતા માને નહીં તેને પ્રારબ્ધ શું બાધા કરી શકે? જે જીવ પોતાને કરતા માને તેને પ્રારબ્ધ ભોગવવું પડે. તેને સ્વરૂપ નિષ્ઠા સર્વથા થતી નથી. એટલે કે હું કરું, મારાથી થયું, મેં કર્યું, એટલે પોતાને કરતા માને તો પછી બધું નડવાનું ચાલુ થઈ જાય, એમ અહીંયા આપણને ઠાકોરજી આજ્ઞા કરે છે. હવે પાછું કહે છે કે વૈષ્ણવો, સ્વરૂપ નિષ્ઠાનું લક્ષણ અનન્યતા સિવાય બીજું કશું જ નથી. સંસારાસક્ત, પ્રપંચી, પાખંડી, મહાત્મય જીવને સ્વરૂપ નિષ્ઠા થઈ જ શકતી નથી. એટલે સૌથી પહેલા શું આવ્યું? સંસારાસક્ત, એટલે કે સંસારમાં વળગ્યા રહે ને તોય ઠાકોરજી પ્રત્યે નિષ્ઠા થાય નહીં, સ્વરૂપ નિષ્ઠા થાય નહીં. સ્વરૂપ નિષ્ઠાનો ભાવ જેને આવ્યો, જાણ્યો, તે તો અમારી સ્વરૂપ સેવા ટેલમાં અને માર્ગમાં સન્મુખ રહે, તન્મય થઈને રહે, વિમુખ ક્યારે રહે નહીં. અમારી રસલીલા અને ભગવતી સ્વરૂપનો ભર સદા હૃદય કમળમાં સ્થિર કરીને રહે, તેને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ તેમ જાણવું. એટલે કે સદા હો, આઠે પોર ચોવીસે કલાક સદા રહે ને જે ઠાકોર હૃદયમાં ઠાકોરજીની ચિતવની ચાલ્યા કરે ને એને સ્વરૂપ નિષ્ઠા થઈ એમ કહીશ. અમારી રસલીલા અને ભગવતી સ્વરૂપનો ભર સદા હૃદયમાં રાખવો. સ્વરૂપ નિષ્ઠા તો આ માર્ગનો મુખ્ય સિદ્ધાંત છે. જેને સ્વરૂપ નિષ્ઠા થઈ તે નિહાલ થયો જાણવો. ગોપીજનોને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ તો ઉદ્ધવજી તેનું મન ચલાયમાન કરી શક્યા નહીં, તે દ્રષ્ટાંત સમજો. તો સ્વરૂપ નિષ્ઠા થતા વાર શું? સ્વરૂપ નિષ્ઠા અનન્ય ભગવતીના અધરામૃતથી વેગે થાય, તે તો બનવું બહુ જ કઠિન ભાવ છે. એટલે છેલ્લે આપણને ચાવી પણ આપી દે છે કે આ તાળાની ચાવી કઈ છે? આપણને જવાબ છે કે સ્વરૂપ નિષ્ઠા કેવી રીતે થાય જલ્દી? તો કે છે કે ભગવદી, અનન્ય ભગવદીના અધરામૃતથી વેગે થાય. અને પછી છેલ્લે એમ પણ કહે છે કે તે તો બનવું બહુ જ કઠિન છે. એટલે કે સ્વરૂપ નિષ્ઠા વગર સૌથી મોટું વાક્ય એમ કહે છે કે સ્વરૂપ નિષ્ઠા તો આ માર્ગનો મુખ્ય સિદ્ધાંત છે. એટલે હવે અહીંયા બિરાજતા સર્વે ભગવતીજન વૈષ્ણવજન જેટલા બિરાજે છે, ત્રીસ વત્તા આઠ આડત્રીસ લોકો, આજે આપણે આ વાત જાણીને એ તો આપણે આચરણમાં મૂકવાની કોશિશ કરવું કે આપણે સ્વરૂપ નિષ્ઠા તરફ આગળ વધવાનું, એક પગલું આગળ વધવાનું રહ્યું કે આપણને સ્વરૂપ નિષ્ઠા છે કે નથી. આપણે અત્યારે ન હોય તો આગળ વધવાનું અને છે તો બન્યા બનાવી રાખવાની કોશિશ કરવાની.